નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas YouTube ચેનલમાં સ્વાગત છે. તારીખ 10 મે 2024ને વાર શુક્રવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને જો વિડીયો તમને ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને શેર કરી દેજો આ વિડીયો, જેથી કરી તેને પણ જીરુના તાજા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ 4500 રૂપિયાથી 5417 રૂપિયા, હળવદ 4800 રૂપિયાથી 5310 રૂપિયા, મોરબી 4400 રૂપિયાથી 5300 રૂપિયા, બોટાદ 4820 રૂપિયાથી 5355 રૂપિયા, જસદણ 4000 રૂપિયાથી 5350 રૂપિયા, ગોંડલ 3000 રૂપિયાથી 5441 રૂપિયા, વાંકાનેર 4400 રૂપિયાથી 5380 રૂપિયા, જેતપુર 4000 રૂપિયાથી 4871 રૂપિયા, થરા 4200 રૂપિયાથી 5360 રૂપિયા, ઊંઝા 4211 રૂપિયાથી 6151 રૂપિયા, થરાદ 4000 રૂપિયાથી 6000 રૂપિયા, પાટણ 3990 રૂપિયાથી 4890 રૂપિયા, દિયોદર 4500 રૂપિયાથી 5400 રૂપિયા, રાધનપુર 3400 રૂપિયાથી 5600 રૂપિયા, રાપર 3200 રૂપિયાથી 5200 રૂપિયા, જામનગર 3625 રૂપિયાથી 5355 રૂપિયા, ભાવનગર 4500 રૂપિયાથી 5000 રૂપિયા, અમરેલી 2800 રૂપિયાથી 4700 રૂપિયા, સાવરકુંડલા 4851 રૂપિયાથી 5300 રૂપિયા, ખાંભા 4500 રૂપિયાથી 5125 રૂપિયા, બાબરા 3610 રૂપિયાથી 5300 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા જીરુના બજાર ભાવ જણાવવામાં આવતા હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.